આજરોજ બુધવારે રાજસ્થાનના જેસલમેરના રામદેવરા વિસ્તારમાં ભારતીય વાયુસેનાના ફાઇટર એરક્રાફ્ટમાંથી અજાણતામાં એક ભારે વસ્તુ પડી ગઈ હતી, જેના પડવાના કારણે પોખરણ ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં વિસ્ફોટ થયો હતો. આ ઘટના વસ્તીથી દૂર નિર્જન વિસ્તારમાં બની હતી, જેને કારણે કોઈ જાનમાલનું નુકસાન થયું નથી. ભારતીય વાયુસેનાએ માહિતી આપી હતી કે ફાઇટર એરક્રાફ્ટમાંથી એર સ્ટોર્સ છોડવામાં આવ્યા હતા. એરક્રાફ્ટ અથવા તો તેના ભાગ સાથે જોડાયેલ કોઈપણ વસ્તુને એર સ્ટોર કહેવામાં આવે છે. ભારતીય વાયુસેનાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું છે કે કોઈ નુકસાનના સમાચાર નથી. ઉલ્લેખનીય છે કે પોખરણ ફાયરિંગ રેન્જ થાર રણમાં આવેલી છે. આ એક અલગ વિસ્તાર છે કે જેનો ઉપયોગ ભારતીય શસ્ત્ર દળો અને શસ્ત્રોના પરીક્ષણ અને ફાયરિંગ પ્રેક્ટિસ માટે કરે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ઘટના સમયે આઈએએફનું ફાઇટર એરક્રાફ્ટ નિયમિત ઓપરેશન પર હતું. તો આ સાથે જ એરક્રાફ્ટ સામાન્ય રીતે એર સ્ટોર્સમાં વિસ્ફોટકો, બોમ્બ અને અન્ય લશ્કરી સાધનો જેવા આયુધો વહન કરે છે. વરિષ્ઠ અધિકારીઓએ તપાસ શરૂ કરી છે કે એર સ્ટોર અચાનક કેવી રીતે બહાર પાડવામાં આવ્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.